જય જવાન, જય કિસાન મિત્રો. સવારના 5:30માં વરસાદ ચાલુ થઈ ગયો છે. સોમવાર આજે ઝરમરિયો ઝરમરિયો ચાલુ છે. રાતે કલાક દોઢ કલાક ચાલુ રહ્યો. અત્યારમાં ઝરમરિયો ચાલુ છે, ધોધમાર નથી પણ મીડિયમ વરસાદ ચાલુ થઈ ગયો. વીજળીના કડાકા ભડાકા થાય છે અને ખેતરોમાં પાણી હાલી જાય, હાલ્યા જાય. અટાણમાં ખેતરો બહાર નીકળી ગયા જો પાણી. મિત્રો, આ 4, 5, 7, 8 ગામ તો ગયા રવિવારેથી આજે સોમવાર થયો, 7 દિવસ 8 દિવસ થયા કન્ટિન્યુ એક રાઉન્ડ કાયમ વરસાદનો આવે છે. કાલે 3-4 વાગ્યાનો દિવસનો સારો, પાછો રાતે હતો અને અત્યારે સવારના પોરમાં પાછો વરસાદ સારો થઈ ગયો છે. વાવણા બાકી છે, એ હજી વાવણા થાય એવું નથી, તો વરસાદ ચાલુ રહે છે, ગારો હુકાતો નથી. તો આવું પોઝિશન છે અત્યારે. આમ બધા ખેતરોમાં પાણી ભર્યા. આમ બધે પાણી પાણી પુષ્કળ ભરાઈ જવા માંડ્યા. તો રીંજપર ગામમાં આજ 7 દિવસથી કન્ટિન્યુ કાયમ એક વખત વરસાદનો ખેતરોમાં પાણી નીકળી જાય એવો રેડો આવે જ છે. અને આજ તો રાતે એકાદો રાઉન્ડ મારી ગયો, કાલે 3-4 વાગ્યાનો હતો, પાછો સવારમાં અત્યારે ચાલુ જ છે. અત્યારે મીડિયમ વરસાદ છે.